જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આવરે વરસાદ, આવરે વરસાદ, ઘેબરિયો પરસાદ, ઘેબરિયો પરસાદ, ઘેબરિયો પરસાદ, ઘેબરિયો પરસાદ. ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સિયારા સુરતથી તમારું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક. આપણે ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં ત્રણસો ગ્રામ કારેલા લીધેલા છે, કમસે કમ સાત નંગ છે. એક લીંબુ લીધેલું છે ખટાશ લાવવા માટે. દેશી ગોળ લીધેલો છે બે ચમચી. વઘાર કરવા માટે લીલા મરચાં અને એક લીમડાની તીર લીધેલી છે. આપણે બે કાંદા કટરમાં કટ કરીને રાખ્યા છે અને સૂકું લસણ લીધું છે, તેના પણ આપણે કટકા કરી લીધા છે વઘાર કરવા માટે. મસાલામાં નાખવા માટે લસણવાળી ચટણી લીધેલી છે અને આપણે ચવાણું લીધેલું છે પચાસ ગ્રામ મસાલો બનાવવા માટે. અને આપણે ધાણા, વરિયાળી અને સિંગનો પાવડર કરેલો છે, એ આપણે પહેલેથી જ બનાવેલો હતો. અને તેલ જોશે અને બાફવા માટે પાણી જોશે. સૌપ્રથમ તો પહેલાં કારેલામાંથી બી કાઢી નાખશું. કારેલાની છાલ મેં પહેલેથી જ ઉખેડી લીધી હતી. નાની સાઈઝના કારેલા છે, જો મોટી સાઈઝના લીધા હોય તો આપણે બે કટકા કરવાના. સૌપ્રથમ પહેલાં આપણે કારેલામાં ચીરા પાડશું. વચ્ચે આ રીતનો ચીરો પાડવાનો. તો ચમચીના દાંડલા વડે અંદરના જે બી હોય તે આપણે કાઢી નાખશું કાઢી નાખશું. આ રીતના બધા કારેલા કરી લેશું. બધા કારેલા આ રીતના કરી લેશું. બધા કારેલાના ચીરા આ રીતના પાડી લીધા છે. હવે આપણે કારેલાને બાફી લેશું. ગેસ ચાલુ કરીશું. કારેલાને તપેલામાં બાફીશું. જો શાકની બહુ ઉતાવળ હોય તો કારેલાને કુકરમાં પણ બાફી શકાય છે. ખાલી બે સીટી જ વગાડવાની.
પાણી નાખીશું બાફવા માટે. કારેલા બાફવામાં આપણે એક ચમચી નમક નાખી દઈશું, જેથી કરીને કારેલાની કડવાશ ઓછી થઈ જાય. આપણે બધા કારેલા તપેલામાં નાખી દઈશું. ઉપરથી આપણે ઢાંકી દઈશું, જેથી કરીને કારેલા ઝડપથી બાફાઈ જાય. ત્યાં સુધીમાં આપણે મસાલા બનાવી લઈએ. જે ચવાણું મસાલો બનાવવા લીધેલું છે તેને આપણે મિક્સર જારમાં પીસી લેશું. એક ચમચી લાલ મરચાંનો પાવડર નાખીશું, થોડીક હળદર નાખીશું, હિંગ નાખીશું. હવે બધું બરાબર પીસી લેશું. મસાલો સરસ પીસાઈ ગયો છે. હવે બધું મિક્સિંગ કરી લઈએ. મસાલાને વાટકામાં કાઢી લેશું. આ રીતનું દરદરું રાખવાનું છે મસાલો, એકદમ ઝીણો નથી પીસવાનો. જે વરિયાળી અને તલનો પાવડર લીધેલો છે તે પણ સાથે નાખી દેશું. લસણની ચટણી લીધેલી છે તે પણ સાથે નાખશું. દેશી ગોળ લીધેલો છે તે પણ નાખશું. ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ ઉપયોગ પણ કરી શકાય છે. બે કાંદાની પેસ્ટ બનાવેલી છે તે પણ સાથે નાખી દેશું. એક લીંબુનો રસ નાખશું ખટાશ લાવવા માટે.
મસાલામાં નમક થોડું નાખીશું, કારણ કે બાફવામાં નમક એક ચમચી નાખેલું હતું. અડધી ચમચીથી પણ અડધું નમક નાખીશું. લીલા ધાણા નાખી દેશું. બધા મસાલાને બરાબર મિક્સિંગ કરી લેશું. બધો મસાલો બરાબર મિક્સિંગ કરી લેશું. એક ચમચી જેટલું આપણે તેલ નાખીશું. ચમચી વડે આ રીતનો મસાલો બધો એક સરખો કરી લેવાનો. તમે જોઈ શકો છો ને કેટલો મસાલો સરસ તૈયાર થયો છે. મસાલો રેડી થઈ ગયો છે, તો હવે આપણે કારેલા જોઈ લેશું. ચાકા વડે આપણે જોઈ લેશું. હાઈ ક્લાસ બફાઈ ગયા છે કારેલા. હવે ગેસ બંધ કરી દેશું. બધા કારેલા આપણે એક ડીશમાં કાઢી લેશું. કારેલાને ઠંડા પાણીમાં ધોઈ લેશું. તપેલીમાં ઠંડુ પાણી છે તેમાં નાખશું કારેલા. આ રીતના ધોઈ લેવાના અને પછી પાણી કાઢી નાખવાનું. હવે પાણી કાઢી લેશું. કારેલા સરસ ઠંડા પાણીમાં ધોવાઈ ગયા છે, તો હવે તેમાં મસાલો ભરી લેશું.
આ રીતનું બે સાઈડ દબાવી દેવાની. આ રીતના બધા કારેલા મસાલાથી ભરાઈ ગયા છે. જે બાકીનો મસાલો છે તે આપણે ઉપરથી નાખીશું. હવે વઘાર કરી લેશું. આપણે કઢાઈ લીધેલી છે તેમાં શાક બનાવશું. કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે તો તેમાં આપણે તેલ નાખીશું. ચાર પાવરા જેટલું તેલ નાખીશું. તેલ સરસ ગરમ થવા દેશું, પછી રાઈ નાખીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો એક ચમચી રાઈ નાખી દેશું. અડધી ચમચી આખું જીરું નાખીશું. મરચાં કટ કરીને રાખ્યા છે તે નાખીશું, સાથે લીમડો પણ નાખી દેશું. જે લસણના ટુકડા કરેલા છે તે નાખશું. લસણનો કલર ચેન્જ થવા દેશું. થોડીક હળદર નાખી દેશું, હિંગ નાખી દેશું. એક ચમચી લાલ કાશ્મીરી મરચું નાખીશું, જેથી કરીને શાકનો કલર સારો આવે.
હવે કારેલાને વઘારી લેશું. આપણે બે ચમચી જેટલું પાણી નાખીશું, વધારે નહીં નાખીએ. આપણે ઉપરથી થોડોક બાકી રહેલો મસાલો નાખી દઈશું. હળવા હાથે કારેલાને હલાવી નાખશું, જેથી કરીને બધો મસાલો મિક્સિંગ બરાબર થઈ જાય. પાંચ મિનિટ આમનામ રહેવા દેશું, જેથી કરીને કારેલામાં મસાલો સારી રીતે બેસી જાય. પાંચ મિનિટ થઈ ગઈ છે તો મસાલા પણ એક સરખા મિક્સિંગ થઈ ગયા છે, હાઈ ક્લાસ. અત્યારે મારા આખા કિચનમાં કારેલાના શાકની સારી સુગંધ આવી રહી છે. જે નહીં ખાતા હોય ને તે પણ આ શાક ખાવા મળશે. ઉપરથી આપણે ધાણા નાખી દઈશું. શાક આપણું તૈયાર થઈ ગયું છે, તો હવે ગેસ બંધ કરી દઈશું. શાક આપણું રેડી થઈ ગયું છે, તો હવે આપણે સર્વ કરી લેશું. તમે જોઈ શકો છો ને કેટલું સરસ શાક બન્યું બન્યું છે.
આવરે વરસાદ, આવરે વરસાદ, આવરે વરસાદ. ઘેબરિયો પ્રસાદ, ઘેબરિયો પ્રસાદ. ઘેબરિયો પ્રસાદ, ઘેબરિયો પ્રસાદ. ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. આવરે વરસાદ, ઘેબરિયો પ્રસાદ. ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
તૈયાર છે ઊની ઊની રોટલી અને કારેલાનું શાક. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ ઊની ઊની રોટલી અને કારેલાનું શાક કેવું લાગ્યું.